ખાસ આપણે એક્સરસાઇઝની વાત કરતા સાહેબ કે આની સાથે સાથે લોકો ઘરે એક્સરસાઇઝ પણ કરી શકે, કારણ કે જેની નસો દબાય છે અથવા તો જે તમે જે કીધું સર્વાઇકલના પ્રશ્નો છે, તો આપણે એવા લોકોને એક્સરસાઇઝ પણ નોર્મલ બતાવીએ કે જેથી લોકો દવાની સાથે એ પણ કરે, જેથી દવાનું તો રિઝલ્ટ મળે જ છે, સાથે સાથે એનું પણ રિઝલ્ટ મળે એને.
સો ટકા, સો ટકા. તો જેને પગમાં ઘસારો હોય, પગમાં ઘસારો હોય એને શું છે સાહેબ કે આટલી હાઈટ વાળું કોઈ ટેબલ હોય, કોઈ હાઈટ વાળું ટેબલ હોય કે ઊંચાઈ વાળો ભાગ હોય, એના આ પોર્શનમાં એક કિલો વજન બાંધવાનું. જેમ કે મીઠાની કોથળી છે, ખાંડની કોથળી છે, અહીંયા મૂકી અને બાંધી દેવાની અને પછી આમ છોડવાનું, આમ રાખવાનું, આમ છોડવાનું, બરાબર?
ઊંચું કરવાનું, બરાબર.
આમ રાખવાનું.
કોઈ પણ પગે છે એક કિલોનું વજન બાંધી દેવાનું છે
હા, એક કિલોનું વજન બાંધી દે. મીઠાની કોથળી હોય, માટી માટીની કોથળી હોય, ખાંડની કોથળી હોય, એક કિલો વજન આ પગે અને આ પગે.
મીઠાનું, હા બરાબર.
સવારમાં બે વખત કરો, એટલે કે ટૂંકમાં વીસ એક મિનિટ જેવું કરો, રાતે દસ મિનિટ વીસ મિનિટ કરો.
હમ
સાહેબ વધારે નહીં કહેતો, છ મહિનાની અંદર તમારા રિપોર્ટ કઢાવજો, બધા પગ બચી ગયેલા હશે, ઓપરેશન કરાવવાની જરૂર પડશે નહીં.
નહીં, બરાબર.
દવા સાથે આટલું કરશો તો તમારું પગનું ઓપરેશન કરાવવું પડશે નહીં.
જે લોકો પગના ઓપરેશન માટે ખાસ ચિંતિત છે એવા માટે ડોક્ટર સાહેબે ખૂબ સરસ એક્સરસાઇઝની વાત કરી છે કે આમાં ઘરે બેઠા જ તમે બરાબર છે આનો ઈલાજ કરી શકો છો.
પણ આજે એક્સરે પડાવવાની પણ કોઈ જરૂર નથી. તમારા ઘરમાં કોઈને પગમાં ઘસારો છે કે નહીં એ ચેક કરવું હોય તો એક ઈઝી ભાષામાં તમને ઘરે ખબર પડી જશે. આમ સુવાનું છે, ઊંધા ભાગે ધીરેથી સુવાનું છે, બરાબર? અને ધીરે ધીરે સ્ટેપ બાય સ્ટેપ આ પગને ધીમે ધીમે લેવાનો છે અને આ પગ અહીંયા અડવો જોઈએ, કુલાના ભાગમાં અડવો જોઈએ.
જો એ નજીકથી.
તો આ પગમાં આટલું એ સાબિત થાય છે કે આમાં કોઈ પણ પ્રકારનો ઘસારો નથી.
હમ
એવી રીતે આ પગને પણ ચેક કરી શકાય. એક્સરે નો કોઈ ખોટો ખર્ચો કરાવવાની જરૂર નથી. આ પગની અહીંયા અડવાના કારણે કોઈ પણ પ્રકારનો ઘસારો નથી એ સાબિત થાય છે.
હમ હમ
જે લોકો ઓપરેશન કરાવવાનું હોય એમને આ રીતે પ્રેક્ટિકલી ચેક કરવાનું છે, બરાબર?
હમ
આ પગના ઘસારાની વાત થઈ. હવે કોઈને L four L five S one સાયટિકાની નસ દબાય છે તો કઈ રીતે ચેક કરવું? તો પહેલા તો આપણો જે પગમાં છે, ધારો કે આ પગમાં ચેક કરવાનું, ધીમે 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 ઉપર લઈ જવાનું, નેવું ડિગ્રીથી સહેજ નજીક રહે એટલે અહીંયા દુખાય થાય કે ભાઈ ના વધારે પડતું દુખાય છે એટલે સમજી લેવાનું કે ત્યાં સાયટિકા છે. એવી રીતે પણ આ પગને ચેક કરી અને ચેક કરી લેવાનું, અહીંયા દબાય દુખાય કે ખેંચાય, બરાબર? તો પણ તમને ખબર પડશે કે આમાં સાયટિકા છે કે નહીં. અને એના કરતાં પણ બેસ્ટ વસ્તુ કે ભાઈ આ પગને આ પગને ઊંચો કરવાનો, પછી એને મૂકવાનો, આ પગનું ચેક થાય, અહીંયા દબાઈ દુખાય કે ખેંચાય, બરાબર? એને આ રીતે વારવાનો છે, બરાબર? અને જેને સાયટિકા હોય એને એકથી પચાસ કાં તો એકથી ત્રીસ સુધી સવારમાં બે વખત, રાતે બે વખત આ રીતે કરવાથી એમની સાયટિકાની નસ ખુલે છે. એવી રીતે આ પગને ચેક કરવો હોય તો પછી આ રીતે મૂકી અને આ રીતે ચેક કરવાનું હોય છે, જેમાં આ નસ અહીંયા દબાઈ દુખાય કે ખેંચાય, સ્ટ્રેસ થાય તો એને એકથી ત્રીસ સુધી કાં તો એકથી પચાસ સુધી ગણવાની હોય છે. આ એક્સરસાઇઝ લોકોને કરવાથી સાયટિકા માંથી મુક્તિ મળી શકે છે. ઘરે નાવાનો રૂમાલ હોય, નાવાનો રૂમાલ હોય એને વારી દેવાનો અને નાવાના રૂમાલનો આવી આવી રીતે પીલો બનાવી દેવાનો, તકિયા જેવો ગોળ રાઉન્ડમાં આ રીતે ગોળ તકિયા જેવું બનાવી દેવાનું અને પગના નીચેના ભાગમાં અહીંયા મૂકવાનું. અને ઘરમાં દરેકના ઘરમાં કોઈની જોડે દુપટ્ટો હોય, રૂમાલ હોય, ગમે તે રીતે આ રીતે દુપટ્ટો લઈ અને નેચરલી રીતે એ આ રીતે લઈને ખેંચવાનું. આ રીતે આ રીતે લઈને સૂતા સૂતા પણ એક્સરસાઇઝ થયા, બરાબર. આમ લેવાનું, આમ ખેંચવાનું અંદરની બાજુ. પણ ટૂંકમાં આ ટુવાલ છે એ અહીંયા નીચેના ભાગમાં મૂકવાનો, અહીંયાથી આમ ફોર્સ આપવાનો દુપટ્ટાથી. કોઈ વ્યક્તિ બીજો પણ આપી શકે છે, પણ એમાં અનઇવન લોડ આવે એટલે દુપટ્ટાથી લેવું વધારે સારું. એટલે અને આ રીતે ખેંચવાનું, સૂતા સૂતા પણ એક્સરસાઇઝ.
આનાથી શું ફરક પડશે એમાં?
આનાથી આ બે હાડકા વચ્ચેની જે ગેપ છે ગેપમાં વધારો થશે, કાર્ટિલેજમાં જગ્યા થશે અને જે ઘસાડો છે, હાડકા હાડકું અથડાય છે, અથડાશે નહીં.
નહીં.